જય જવાન જય કિસાન મિત્રો, રામ રામ સીતારામ. ખેડૂત અને ગામડાના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. અને મોર્નિંગમાં અમારે આ સિચ્યુએશન એવી છે, ભાગ્યશ્રીબેનને મૂકવા જવાનું છે સ્કૂલે. ગુડ મોર્નિંગ, જય જવાન.
ગુડ મોર્નિંગ, જય જય.
આજે છે સેટરડે અને ટેસ્ટ છે, એટલા માટે જવું પડે છે. અને આમેય ભાગવું છે ને સ્કૂલનું, સ્કૂલમાં છે ને ગુલ્લી ન મારે, ભાઈ હોય તો હવે કે ગોય હવે હવે ઓછું, પેલા બહુ મારતો, ગોયરું કરો ને એમ કહે કા.
કઈ કઈ જાવ નથી મારે.
એટલે ભાગુને મૂકવા જવાનું છે. અને બાકી વાડીનું કામકાજ ચાલે છે. ચોથું પાણ ચાલુ કર્યું છે ઘઉંમાં. વ્લોગમાં બિના રહીજો. રસ્તામાં આજે છે ને ભાગુને સ્કૂલે ટેસ્ટ છે અને એની રસ્તામાં પણ ટેસ્ટ છે.
હું
કઈ ટેસ્ટ છે?
કેમ ખબર?
હું
ગાડી આપી
ગાડી હાંકવાની નથી અત્યારે. વાવેતર પૂછ્યા જાય કયું કયું વાવેતર છે, હું હું છે.
પૂછજો મને.
પાકું ફાઇનલ ને?
હાલે
જો આમાં ખોટું પડશે એ બધું હું આમાં દર્શાવે.
કેમ મારે
ગુડ મોર્નિંગ. તમારે આવું છે?
નહીં, બસ એટલો ટાઈમ
ટાઈમ નથી, પાણી આવ્યું છે, ફરિયા વારવાનું કામ હાલે છે, બધું એવું છે. તો હાલો વ્લોગમાં બન્યા રહેજો અને નવા મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરી જણાવી દો સાહેબ.
કાચ ચડાવી દઈએ છે ને, થોડોક ખુલ્લો રાખવો પડે, સફોકેશન ન થાય.
ફુવારો મારી દો.
બરોબર. આવે પછી મારી દેજે. આ તો મારી દે, ઊભી રહે. ચાલો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. અમે નીકળીએ છીએ અને અમારે શું કહેવાય, જતા હતા તો શ્રીમતીજી કે થોડીક વોશિંગ કરી નાખીએ. પાણી આવ્યું છે તો ભેરે ભેરું ફુવારો મારી દઈએ. હું અત્યારમાં છે કે લવિંગ લવિંગ ગામડાના સાચા ઉપચારો.
લવિંગ.
શરદી જે થાય ને એટલે લવિંગ મોઢામાં નાખી દઈએ, કા પછી શું કે તુલસીના પાન, પછી શું કહે કે અજમાનું પાન, એવું બધું નાના બાળકોને એ પાન મૂકી દઈએ, નાગરવેલના પાન મૂકી દઈએ. એટલે એવા બધા ઉપચારો હોય.
અત્યારે હાલે છે નિશાળે ટેસ્ટની તૈયારી. સામાજિક વિજ્ઞાનનું આજે પેપર છે કા, અને જેટલી સ્કૂલની ટેસ્ટ છે ને એટલી જ સામાજિક ટેસ્ટ પણ લેતી રહેવી બાળકોની. અમારે તો અહીં ગામડામાં રહીએ એટલે સામાજિક ટેસ્ટ તો ઓટોમેટિકલી થતી જ હોય છે. સામાજિક ટેસ્ટ એટલે મિત્રો બાળકોને પહેલેથી જ ભણતરની સાથે ગણતર આપતું રહેવું જોઈએ. કોઈ પણ વાતની બાળકોને ખબર હોવી જ જોઈએ, ગમે ત્યાં જાય. અમારી મેનવાડી આવી ગઈ છે અને પાણી ચાલુ થઈ ગયું છે અઢી વીઘાના પડામાં. ત્રણ ચાર દિવસ પિયતની કામગીરી ચાલુ રહે. આ અઢી વીઘાના પડામાં અત્યારે પાણી ચાલુ છે. માહિરભાઈ થોરીઓ રિપેર કરી અને પાણી પણ ચાલુ થઈ ગયું છે. હવે ભાગુબેનની શું કહે સામાજિક ટેસ્ટ, ગણતરની ટેક્સ શું આવેલ છે એમાં?
હમ આપણામાં ને આપણામાં તો ઘણું જ છે.
આ વાડે હા ઘઉં છે આ બાજુમાં.
આમ જવું પડે.
હાલ જો ક્યારા છે,
ચણા પણ એમને અહીંથી સરખું દેખાતું નથી.
જોઈ લે, ચણા નથી.
હમ
કારણ કે આ એ ભગુબેન એવું છે, એ અમારા માટે પણ નવું છે. આ વર્ષે કલંજી છે,
હા, તો
કારણ કે અમે નહોતું જોયું, એટલે કલંજીના વાવેતર છે ને આ વર્ષે થોડાક થયા છે. કારણ કે ધાણા જીરું અને ચણામાં દર વર્ષે શું છે કે ઉતારા ઘટે છે ને રોગ આવી ગયા છે ને ફુકારા ને એવું બધું થાય છે, એટલે માણસો કલંજી પણ વાવવા માંડ્યા છે. ને આ વર્ષે થોડુંક ઘઉંનું વધારે વાવેતર રહ્યું છે. ભગુબેન આ વાવેતર?
ચણા.
હા, આ ચણા હે. એટલે શનિ રવિ હોય ને બાળકો વાડીએ આવે અને આવી બધી શું છે કે માહિતી આપતા ન હોય, માહિતી ઓટોમેટિકલી લેતા હોય. પછી ગામડાના પ્રસંગો હોય, લગ્ન ગાળો હોય, પછી શું કહેવાય કે અમારે તો શું લગ્ન ગાળો હોય એટલે ગામડામાં શું હોય કે બે ત્રણ દિવસ બૈરાઓ ગીત ગાવા જાય કા બધું, એટલે એવા ગીત એના મમ્મી ભેરી જતી હોય, પછી ધૂન મંડળી હોય, પછી નેજા ઉત્સવ હોય, એટલે એવું બધું મોસ્ટ ઓફલી ઓલું શું કહેવાય કે ભણતરની સાથે ગણતર, ગણતર એવી બધી મોસ્ટ ઓફલી ગામડાના બાળકોમાં વધારે જોવા મળતી હોય છે. અને ઘણા બાળકો શહેરથી આવતા હોય, દાખલા તરીકે આ રોડ ઉપર મારી વાડી છે અને આવે જુએ એટલે એ ખ્યાલ ન હોય કે આ વાવેલું શું છે. પણ શું કહે, <laughs> વોટ ગ્રીન નેચર એમ કંઈક કહે કા. એટલે આપણે પૂછીએ કે ગ્રીન નેચર તો છે પણ વાવેલું શું છે, તો એ ખ્યાલ ન હોય. એટલે એવું નથી, પણ થોડું થોડું ઘણું જ્ઞાન એ પણ આપવું જરૂરી છે બાળકોને. ભગુબેન, આ શેનું વાવેતર છે?
હા, ચણા.
ચણા. એમાં કામ શું હાલે છે? એ માણસો કામ કરે છે,
હમ વૈચારેથી ખડ નીંદે હે કે જા.
ખળ નીંદે હે. એટલે હે ને શું કહેવાનું કે ચણામાં નિંદામણ હાલે છે. નિંદે છે એ વાત સાચી, પણ વાત એમ કરવાની કે ચણામાં નિંદામણ હાલે છે. મારે હે ને પલ્લો ઘણો હે. કેટલા કિલોમીટર થાય બગ?
ત્રીસ.
ત્રીસ ન થાય, પચીસ બાવીસ ત્રેવીસ કિલોમીટર થાય.
અમે ફરી જઈએ.
હા, તમે હશે ને તમારો રૂટ બસ પ્રમાણે ત્રીસ થઈ જાય. બધા ગામડા લેતી હોય બસ એટલે ત્રીસ કિલોમીટર થાય. ને અમે જઈએ છીએ શું કહેવાય કે હાવજના દેશમાં કા આવે કઈ હાવજ ઢુકડો હોય કા. મેંદરડાથી આગળ માનપુર ગામ, માનપુર પછી અલ્ફા સંકુલ, ત્યાંથી પછી શું કહેવાય કે સાસણ, આમ ગણીએ તો જંગલ ચાલુ થઈ જાય માલણ કાંઠે. અત્યારે અમે અરણિયાળા અને ખોરાસાના રસ્તા ઉપર છીએ. ભાગુબેનના શું છે નવા નવા પ્રશ્નો પૂછવાના જ છે. આ રોડ ઉપર જેટલા પણ ટ્રી આવે, ઝાડ આવે, એના ફટાફટ નામ બોલવાના છે તારે, બરાબર? હાલો, સ્પીડ અપ.
લીમડો,
હા, ઓકે.
આ પીપળો, પીપળ પીપળ, આ વડલો, આ ઈ જ આ લીમડો,
હા હા, વડલો. હમ હા,
આ પીપળ, આ પીપળ,
પીપળો, વડલો અને લીમડો વધારે પડતા મોસ્ટ ઓફલી ઝાડવા તે જ છે.
આ બધા પીપ
એક આ રોડ ઉપર થતું ઝાડવું હે, નામ તો અમે નથી આવતું, અમે પણ એને ઓલું કંઈક ગુલમોલ બુલમોલ કહેતા.
આ પીપળો,
આ વાવેતર શેનું છે?
તુવેર,
તુવેર. હા, આ છે આગતર ઘઉં, ડુંડીઓ આવી ગઈ છે. બોલો કેટલા આગતર હશે? ને આપણે હજી ચોથું પાણી હાલે છે. અરણિયારા ગામ. આ છે ને મિલ છે પગ
માંડવીને તેલ કાઢે.
માંડવીને તેલ કાઢવાની. વરો વરે અમે મગફળીનું તેલ અહીંયા કાઢવા આવતા હોઈએ છીએ. અત્યારે પણ ટ્રેક્ટર પડ્યા. આ સમયમાં બધા ખેડૂતો તેલ કઢવી લે. પછી શું થાય કે મગફળી બગાડ ને મુંડા ને આન તેન આવતું હોય એટલે વહેલા હેર કઢવી લે. હારી હારી મગફળી હોય ને. પછી બાગુબેન, ગામમાંથી કોઈ પણ બહાર જવું હોય અથવા બહારથી આવે,
હા,
એ જ્યાં ઉતરે અને ચડે એને શું કહેવાય?
સ્ટેશન.
સ્ટેશન. એમાંય સાચી, પણ ગુજરાતીમાં શું કહેવાય? દેહી ભાષામાં
પાદર.
પાદર. બરાબર. અમે પહોંચી ગયા મેંદરડા. મેંદરડા ગામ છે કે તાલુકો બે?
તાલુકો.
આ ખમ ખમે હે ને તોય આવી.
અત્યારે હું
એને હે ને સ્કૂલનો એક દી પડે ભાગું ન મજા કે બાગુ હજી રસ્તામાં લવિંગ ને મોઢા નાખ્યા નાખ છે. ભાગુબેનની સ્કૂલ આવી ગઈ છે. Bye bye, tata.
Bye bye tata.
મિત્રો, અમારા એક સ્ટુડન્ટ સ્કૂલે ગયા છે ને એક સ્ટુડન્ટ સ્કૂલેથી આવે છે ને આને તો હરખનો પાર નથી. સરપ્રાઈઝ મળી કે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એક કલાક સ્કૂલ હતી પણ રસ્તામાં છે આ આ સ્કૂલ પણ, એટલે મેં કીધું લેતા જાય. હા, આ છે ગુલ્લી મારા મારા.
તમે તેડવા આવ્યા, મને પાસે મૂકી આવો તો.
ના દીદી, આમ જો દીદી કેમ સ્કૂલે હોય ગઈ?
તો મને હું કામ તેડવા આવ્યા?
તને તેડવા નીકળો તો હું કહું તેડે જાઓ. અને દીદી અમારે હે ને કોઈ દિવસ રજા ન પાડે. મોડું થઈ ગયું હોય, મજા ન હોય તો લેટ મૂકવા જવાનું કહે ને તું કે ક્યારે હે રેવા દ્યો ને કા આજે નથી જવું એમ કે.
મેં કે હવે કઈ કીધું
હમણાં નથી કેતો, હવે ડાયો થઈ ગયો.
ખાલી છે, પેટમાં ગરમ ગરમ કેમ લાગે?
એટલે કાંઈક કાંઈક હોય જ.
કાલ નતું થયું.
તો અત્યારે કેમ મોજમાં આવી ગઈ ગાડી? હે
મેં શું નથી ગયો, મટી ગયો.
હમ મટી ગયો. ટેસ્ટ ટેસ્ટ દેવાઈ ગઈ?
એ માસી તો મટી ગઈ.
કેવું ગયું પેપર? હમ કેટલા માર્ક આવશે
સારું. ઈ લગભગ મને નથી ખબર.
અહીંયા માલે? તે લખ્યું તને ખ્યાલ ન હોય? હમ
પાસ કપા હે.
પાંચ કપા હે, કપાવા ન જોઈએ ને એટલા બધા.
લગભગ આન્સર ગમે એમ લખી દીધા નહોતો આવડતું.
હમ
આન્સર ગમે એમ લખી દીધા તો મને નહોતો આવડતો એટલે
એવું છે. આન્સર સામે હતો તોય નહોતો આવડતો.
નહીં. લગભગ
હા,
પાંચ ને ચાર કેટલા થાય?
આ ગુલી મારીએ ને એટલે ન આવડે.
છ, સાત, આઠ, નવ. નવ માર્ક કપાય.
ઓહ, આ ગુલી મારી હોય ને એટલે ન આવડે. નવ માર્ક.
ના, લગભગ તો પાંચ જ માર્ક કપાય.
હવે જોઈએ સોમવારે રિઝલ્ટ આવે ને,
સોમવારે નહીં, બુધવારે.
બુધવારે.
ચૌદ તારીખે પતંગ ચગાવવાની.
ના, તારે એ બધું મોર મોર તૈયારી હોય ને.
શનિવાર, શનિવારે ને
હમ અત્યારથી ચૌદ તારીખની ઉપાધિ કરે. ચૌદ જાન્યુઆરી ખીહેર મકર સંક્રાંતિ, પતંગ ચગાવવાની. પછી તો
હમણાં મારો બર્થડે આવશે.
પછી તો પાંચ માર્ક ઓછા જ આવે ને, બીજી ઉપાધિ વધી જાય છે. મિત્રો, અમે પહોંચી ગયા છીએ જ્યાં પાણી ચાલુ છે અઢી વીઘાના પડામાં ઘઉં વાવેલા છે ત્યાં. આજ તો શું કહેવાય, મારે સ્કૂલ ડે જેવું થઈ ગયું રાજે. દીદીની સ્કૂલ ને પછી ભાઈની સ્કૂલ ને. આપણે અહીંયા ચોથું પાણ ચાલુ છે. ત્રીજા પાણીએ યુરિયા, સલ્ફર અને ઝીંક આપી અને પાણી મૂક્યું હતું. ચોથા પાણીએ ખાલી યુરિયા નાખ્યા છે. ભાઈ, આ શું વાવેલ છે આપણે?
ખાવ.
ઘઉં. આ ઝાડવા હે
ઈ તુવે.
તુવેર, પછી આમાં આઘું આઘું દેખાય
ઈ સણા.
ચણા. આમાં રાજવીર તો હે ને ભાગું ઓછી વાડી આવે. રાજવીર તો હું ગુલ્લી મારશે ને એટલે
આ તો અમે ચડી ગયો મારા સ્કૂલે નથી.
એટલે હું છે એ વાડીએ વધારે આવતો હોય. અને અમારા અહીંયા માહિરભાઈ પાણીવાળા. રામ રામ. હા, અમારા માહિરભાઈ છે ને આ ડટો ઉડાડી નાખે. મહિનો બે મહિનો થાય ને તો ડટો ઉડાડી નાખે ચાર્જિંગનો. તો એ રસ્તામાં ફોન આવ્યો કે ચાર્જિંગનો ડટો પૂરો થઈ ગયો એમ. વાડીનો પાવર વૈદગીત થતો હોય એમ ઉડી જાય છે ને. હવે સાંજે છે ને ન્યૂટનને હોય ને તો અહીંયા મુકાય. લ્યો, લે છે કે ધોયડું જાય છે? ધોયડું જાય. આ વર્ષે પાણી પહેલેથી આમ જમીન ભેજવાળી છે, પાણી બહુ લેતું નથી.
ક્યાં જઈએ
પાણી ક્યારામાં જાય, બીજે ક્યાં જાય?
જાય તને ચાલા.
ગાયો ઘા જાય. એટલે કંઈક આવા ઘઉં છે મિત્રો, કોમેન્ટ કરજો કેવા છે ઘઉં. હવે માહિરભાઈ છે ને યુરિયાની કામગીરી ચાલુ કરશે. કાલે અહીં બપોર પછી યુરિયા નાખી દીધો તો સવારમાં થોડુંક શું કહેવાય કે ઠાર હોય અને ઘઉંમાં ઠાર સોયટો હોય, એની હિસાબે યુરિયા ન હાલે. મનોજ અહીંયા આવશે પાણી ભરવા અને મોટા ખેતરમાં કાલથી પાણી ચાલુ કરવાનું છે. આજે આ પડું પી જાય એટલે યુરિયા અત્યારે નાખી દે. મિત્રો મેઇનવાડી આવી ગયા છીએ અને અહીંયા એટલા ભાગમાં છે ને આ ઓલી મગફળી ચોખ્ખી કરતા ધાર દેતા જે ધૂળ પડી હતી ને એ નાખેલી છે, એને ઓરવી નાખ્યું છે. હવે આ દાણા હોય આમાં ઝીણા નાના મોટા ઉગી જાય, પછી રાપલી અને આપણે આમાં ધાણા ને મેથી ને એવું બધું વાવવાનું છે. અને બાકી બાકી તો જો અહીંયા આ સબસ્ટેશન અને ટીસી હોય ને ધડાકા ભડાકા થતા હોય, અહીંયા સ્વિચ છે એટલે એટલામાં આપણે ચણા વાવી દીધા છે. ચણામાં શું કહેવાય કે અરોડા ઉપડી ગયા છે, બિયારો હજી ઝીણો ઝીણો દેખાય છે. હવે આજે બપોરે આમાં આપણે મીંદડા બિલાડા મારવાના હે હાઈતી, પછી બલુંગિયા મારવાના હે. એટલે એટલામાં આપણે ચણા વાવ્યા હે અને બાકી બધા ઘઉંનું વાવેતર છે. આપણે બે ક્યારા અહીંયા ચણાના હે. આમાં પણ અરોડા થોડાક ઉપાડવા પડે એમ છે, ધોરીએ પારા હે, બાકી પાટલામાંથી તો લેવાઈ ગયા હે. બિયારો બહુ છે એટલે હાઈતે હાલી જાય, પછી નિંદામણનો આટો ફેરવવાનો હે. યુરિયા આવી ગયું છે બાયણે. સાડા બાર વીઘામાં આપણે સાડા ત્રણ થેલી નાખવાનું છે. આગળ પણ આપણે સાડા ત્રણ થેલી આપેલું હતું. દાણાદાર યુરિયા ઇફકો. શું કહેવાય કે થોડોક વિવાદ થાય, કારણ કે ઘરેથી ચોખ્ખી ના હતી કે આ ભાઈને ન તેડી આવતા, પણ હે ને ઘરમાં બે સંતાન હોય ને એટલે વિવાદ થાય. ખબર પડી જાય ને કે ભાગુને મૂકવા ગયા હતા, તો પછી બીજે દી સવારે ધક્કો મારે જ થાય. એટલા માટે આ બંને કામ થઈ જાય.
ઘડિયાળમાં વાગી ગયા છે પોણા બાર અને કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
નમો નમઃ.
બધાને જય માતાજી. વાદ વાદ વિવાદ ચાલુ, પણ પછી બા પ્રોબ્લેમ શું થાય ખબર પડે ને તો પછી મારે કાલે ધક્કો થાય. એટલા માટે હે ને પાણી પેલા પાયર બાંધી લેવી પડે.
કેવું ગયું?
આવ્યું એવું ગયું.
પાંચ માર્ક ગયા, મારે વીસ માર્ક આવશે.
કેમ વીસ જ?
ચાલો મિત્રો, આજનો બ્લોગ ઘણો લાંબો થઈ જાય, હવે તો વાદ વિવાદ ચર્ચા હાલે રાખશે. મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જો એક ખેડૂતના સાચા વાસ્તવિક વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક તો મિત્રો હાવ ના ભૂલતા. જય જવાન જય કિસાન. મળશું નેક્સ્ટ બ્લોગમાં. જય ભારત.